ખરેખર દર્શક મિત્રો, ગીતા રબારી નવરાત્રીના નવ દિવસની અંદર એટલા બધા પૈસા કમાણા કે તમે જાણીને પણ ચોંકી જશો. અને ઘણા બધા લોકો જાણવા માંગતા હશે કે ગીતાબેન રબારી એક પ્રોગ્રામના કેટલા પૈસા લે છે અને આ બે હજાર પચીસની નવરાત્રીની અંદર ગીતાબેન રબારી કેટલા પૈસા કમાણા, આ ઘણા બધા લોકો જાણવા માંગતા હશે. અને જો તમે આ વિડીયો પૂરો જોશો અને તમે જાણશો તો તમને ખરેખર નવાઈ લાગશે કે ગીતાબેન રબારી આટલા બધા પૈસા કમાણા નવરાત્રીના પ્રોગ્રામની અંદર. અને મિત્રો, ગીતાબેન રબારી નવરાત્રી સિવાય પણ ઘણા બધા પ્રોગ્રામો કરતા હોય છે અને ઘણા બધા તેમના આલ્બમ સોંગ આવતા હોય છે. તો તમે વિચારમાં પડી જશો કે ખરેખર ગીતાબેન રબારી આટલા બધા પૈસા કમાય છે. મિત્રો, ઘણા બધા એવા સિંગરોની સાઈડ કાપી છે અને ઘણા બધા એવા રેકોર્ડ તોડ્યા છે ગીતા રબારીએ. મિત્રો, અત્યારે હાલ ગુજરાતની અંદર હોય કે દેશ વિદેશની અંદર હોય, ગીતાબેન રબારી પોતાના પ્રોગ્રામો કરતા હોય છે. એવી જ રીતે મિત્રો, આ બે હજાર પચીસની નવરાત્રી ગીતાબેન રબારીના નવે નવ દિવસ બુકિંગ કરેલા હતા. અને મિત્રો, નવરાત્રીની અંદર કોઈ પણ કલાકારને જેટલા પૈસા લેવા હોય એટલા લઈ શકે છે, કારણ કે નવરાત્રીના પ્રોગ્રામો મિત્રો નવે નવ દિવસ બુકિંગ હોય છે. છતાંય તેમને બીજા પણ ઘણા બધા ઓર્ડરો મળતા હોય છે. પણ મિત્રો, કલાકાર એક દિવસમાં એક જ પ્રોગ્રામ કરતા હોય છે. એવામાંથી મિત્રો ગીતાબેન રબારી એક મહિનાની અંદર તો ઘણી બધી ઇન્કમ કરે છે, પણ નવરાત્રીના નવ દિવસની અંદર ગીતાબેનની ઇન્કમ જાણીને તમારા હોશ પણ ઉડી જશે. તમે વિચાર કરશો કે ખરેખર કોઈ સરકારી નોકરી વાળો આટલા બધા પૈસા નહીં કમાતો હોય એટલા પૈસા ગીતાબેન રબારી કમાય છે. ચલો મિત્રો, આપણે ડાયરેક્ટ સીધી વાત જ કરીએ કે ગીતાબેન રબારી નવરાત્રીના નવ દિવસની અંદર કેટલા પૈસા કમાણા. તો મિત્રો, આપણે વાત કરીએ કે ગીતા રબારીના એક પ્રોગ્રામનો ચાર્જ, તો ગીતાબેન રબારી એક પ્રોગ્રામનો ચાર્જ આઠ થી નવ લાખ રૂપિયા ચાર્જ કરતા હોય છે. અને મિત્રો, તમે વિચારો કે ગીતા રબારીના નવે નવ દિવસ પ્રોગ્રામ બુકિંગ હતા, તો આપણે નવ દિવસની ઇન્કમ જાણીએ તો મિત્રો ગીતા રબારી નવ દિવસની અંદર બોતેર લાખ રૂપિયા કમાણા. મિત્રો, તમે વિચાર કરો કે કોઈ સરકારી નોકરી આવી નહીં હોય કે એક નવ ખાલી કે ખાલી નવ દિવસની અંદર બોતેર લાખ રૂપિયા કમાણા. મિત્રો, આ છે આપણા ગુજરાતી સિંગરનો પાવર. મિત્રો, આ તો ખાલી આપણે અંદાજો જ લગાવ્યો છે કે ગીતા રબારી એક પ્રોગ્રામના આઠ થી નવ લાખ રૂપિયા લેતા હોય છે અને નવ દિવસની ઇન્કમ તેમની બોતેર લાખ રૂપિયા થાય છે. મિત્રો, તમે વિચાર કરો, એમાંથી તમે ખર્ચો નીકાળો તો એ કેટલી બધી ઇન્કમ થાય. મિત્રો, દરેક કલાકારની ઇન્કમ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને હવે કોની ઇન્કમ જાણવી છે એ કોમેન્ટ કરીને બતાવજો.